અન્ય સમાજના અસામાજિક તત્વો દ્વારા નિર્મ હત્યા કરવામાં આવી હતી આજથી મહિના દોઢ મહિના પહેલા એ અનુસંધાને ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને ન્યાય મળે એટલા માટે એક સમસ્ત કોળી સમાજનું એક કાલે ભવ્ય સંમેલન રાખવામાં આવ્યું છે તો મારી એક વિનંતી છે એક સમાજના આગેવાન તરીકે કે જે પણ આગેવાનો આવે એ બે એ આગેવાનોને મારી એક વિનંતી છે કે કોઈ પણ લોકો એવું કોઈ ભડકાઉ ભાષણ નથી આપવાનું કોઈ ડાયલોગ બાજી નથી કરવાની ફક્ત ને ફક્ત સ્વઘનશ્યામભાઈ રાજપરા ની જે નિર્મમ હત્યા થઈ છે અને એમના પરિવારને ન્યાય મળે એટલા માટે થઈને આ એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે સમસ્ત કોળી સમાજ એમાં ઘેડિયા કોળી સમાજ આવી ગયો તળપદા કોળી સમાજ આવી ગયો સુવાળિયા કોળી સમાજ આવી ગયો તમામ જેટલા કોળી સમાજ છે બધા આવી ગયા છે સમસ્ત કોળી સમાજના લોકો એક જે આવતીકાલે તારીખ 9/3/2025 ના રવિવારના રોજ અ બપોરે બે કલાકે વિષયા મુકામે જે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે તો હું વિનંતી સાથે કહું છું તો કોઈ પણ એવું ભડકા ભાષણ કરવાનું કારણ કે આપણે તો અન્ય જિલ્લાઓમાંથી આપણે તાલુકામાંથી ગામડામાંથી આપણે આગળમાં આવ્યા આવીશું અને આપણે બેફામ આણી બોલી અને ત્યાંના લોકોને આપણે ભડકા ભાષણ આપશું તો જે સ્થાનિક લોકો આપણા સમાજના છે એ અન્ય સમાજના લોકો છે એની સાથે અમને વ્યવહાર હોય ધંધા હોય તો આપણે તો ભાષણ કરીને લઈ આવશું પણ એ લોકોને

અને જે કાયદા કે જે આપણે આપણને પરમિશન મળી છે એની આપણે ત્યાં નિયમનું પાલન કરવાનું છે કોઈ લોકો લોકોએ કાયદાની વિરુદ્ધ બોલવાનું નથી કાયદાની વિરુદ્ધ કોઈ પણ રાજકીય ક્ષેત્રના આગેવાનો એની વિશે પણ આપણે નથી બોલવાનું ફક્ત ને ફક્ત જે લોકોએ આમાં આપણા સમાજના જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા કરી છે અને એ હત્યારાઓને ફાંસીની સજા મળે અને ઘનશ્વા ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને ન્યાય મળે એટલા માટે થઈને આ મીટિંગનું આયોજન કરેલું છે અને બીજી વાર કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર અન્ય સમાજના અસામાજિક તત્વો અત્યાચાર ન ગુજારે એની માટે થઈને આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે એટલે બધાએ કાયદાની રો મારી અને આ મીટિંગમાં આપણે સુસ્ત કાયદાનું પાલન કરી અને બધાએ સંખ્યામાં હાજર હાજરી આપવાની છે એટલું કંઈ અને હું મારો વક્તોએ પૂરું કરું છું બધા પોલીસ સમાજના જય પોલીસ સમાજ જય જય ભારત